અમદાવાદ શહેરમાં મોડી રાતથી એકધારા વરસાદના કારણે અનેક વિસ્તારમાં જળબંબાકારની સ્થિતિ સર્જાઈ છે, ત્યારે આજે રવિવાર હોવાથી એએમસીના અધિકારી અને કર્મચારીઓ રજા પર હોવાના કારણે સમયસર પાણીનો નિકાલ ન થતાં લોકો ભારે હાલાકીનો સામનો કરી રહ્યા છે. અમદાવાદ શહેરમાં શનિવારે રાત્રિ દરમિયાન ધોધમાર વરસાદ વરસ્યા બાદ રવિવારે પણ સવારથી મેઘસવારી યથાવત છે, જેને કારણે શહેરના અનેક વિસ્તારોમાં વરસાદી પાણી ભરાઈ ગયા છે. સંત સરોવરમાંથી 1 લાખ ક્યુસેક પાણી છોડાતા સાબરમતી નદીના જળસ્તરમાં વધારો થયો છે, જેથી રિવરફ્રન્ટના વોકવે પર પાણી ફરી વળ્યા હતા. ગુજરાત જાહેર સેવા આયોગ દ્વારા યોજાયેલી નાયબ સેક્શન અધિકારી અને નાયબ મામલતદારની વર્ગ 3ની પ્રાથમિક પરીક્ષા આજે યોજાઈ હતી, જેમાં અમદાવાદમાં ગઈકાલ રાતથી પડી રહેલા ધોધમાર વરસાદ છતાં પરીક્ષાર્થીઓ પરીક્ષા આપવા માટે પરીક્ષા કેન્દ્ર પર વહેલી સવારથી જ પહોંચી ગયા હતા. સમગ્ર અમદાવાદ શહેરમાં કુલ 72 પરીક્ષા કેન્દ્રો પર સવારે 11 વાગ્યાથી બપોરે 2 વાગ્યા સુધી આ પરીક્ષા યોજાઈ હતી. આજે ભાદરવી પૂનમના દિવસે ચંદ્રગ્રહણને કારણે અંબાજી મંદિરમાં દર્શન અને ધ્વજારોહણની વિશેષ વ્યવસ્થા ઊભી કરવામાં આવી છે. જોકે આજે ચંદ્રગ્રહણ હોવાને કારણે મંદિરમાં દર્શન અને આરતીના સમયમાં ફેરફાર કરવામાં આવ્યો હતો, જેમાં માઈ ભક્તો માટે સવારે 6 વાગ્યાથી 10 વાગ્યા સુધી દર્શનની વ્યવસ્થા કરવામાં આવી હતી, જે બાદ સવારે 10થી 12 વાગ્યા સુધી મંદિર બંધ રાખવામાં આવ્યું હતું. જે બાદ બપોરે 12થી 12:30 દરમિયાન આરતી કરીને સાંજે 5 વાગ્યા બાદ મંદિર સંપૂર્ણપણે બંધ કરી દેવામાં આવશે.